નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે એકત્રીસ મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
ગીર સોમનાથમાં પોલીસ કસ્ટડીમાં એક વ્યક્તિનું મૃત્યુ થતા સીપીઆઈ અને પીએસઆઈ સહિત છ પોલીસ કર્મચારીઓ સામે ફરિયાદ નોંધાઈ.
ગીર સોમનાથમાં યુવાનની કસ્ટોડિયલ ડેથ મામલે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. માહિતી મુજબ, સુત્રાપાડા પોલીસ મથકે તલાલા સીપીઆઈ, પીએસઆઈ સહિત છ પોલીસકર્મી સામે આત્મહત્યા માટે મજબૂર કર્યાની ફરિયાદ નોંધાઈ છે. આ સમગ્ર મામલે ઉના ડીવાયએસપી ચૌધરીને તપાસ સોંપાઈ છે. આરોપીનું પોલીસ કસ્ટડીમાં મૃત્યુ થતાં ચકચાર મચી છે. ગીર સોમનાથના સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પોક્સો ગુનાના મદદગારીના એક આરોપીની પોલીસે ધરપકડ કરી હતી અને આ આરોપીનું પોલીસ કસ્ટડીમાં મૃત્યુ થતાં ચકચાર જાગી હતી. પોલીસ દ્વારા સીસીટીવી પણ જાહેર કરવામાં આવ્યા, જેમાં આરોપી પોતાની જાતે જ લોકઅપમાં સળિયા પર માથું ભટકાવતો નજરે પડ્યો હતો. ત્યારે આજ રોજ આ કેસમાં નવો વળાંક આવ્યો છે. તલાલા સીપીઆઈ જાડેજા, પીએસઆઈ સહિત છ સામે ફરિયાદ કરવામાં આવી છે. સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં આરોપીના કસ્ટોડિયલ ડેથ મામલે અંતે પોલીસ વિરુદ્ધ પણ ગુનો નોંધાયો છે. આરોપીના પરિવારજનોનો આક્ષેપ હતો કે પોલીસના શારીરિક, માનસિક ત્રાસથી યુવક આત્મહત્યા કરવા મજબૂર બન્યો હતો અને તેના પગલે તલાલા સીપીઆઈ જાડેજા, પીએસઆઈ સહિત છ પોલીસ કર્મચારીઓ ઉપરાંત સાત અજાણ્યા પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ આત્મહત્યા કરવા માટે મજબૂર કર્યા તેમજ કાવતરું રચ્યા સહિતની કલમ મુજબ ગુનો નોંધવામાં આવતા પોલીસ બેડામાં હડકંપ મચ્યો છે. આ સમગ્ર મામલે ઉના ડીવાયએસપી ચૌધરીને તપાસ સોંપાઈ છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો.
Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.